મજૂરી આખો દાડો એકલા ને એકલા નાખે, મજૂરી કેટલી કરવી શિખર. નેઠ એક તો પેલું ડોબું લાવે તો એમાં ઠા ના પડ્યો. પેલો હગુ બાપડો પકલો લઈને આવ્યો તો એમાં કોઈ ઠા ના પડ્યો. શિખર હું નળે છે મને એ જ ખબર નહીં પડતી. યા ગ્રહો આવા આવી ગયા છે હળવા તે કશું કોમ થતું નહીં. આ અડધી જિંદગી થઈ તો હજુ વધારે કરીએ. ના હોય તો ભુવા બુવા જોડી જોવરાવવું પડશે. બીજું તો હું કરતા, એના સિવાય ઉદ્ધાર થાય એવો નહીં. હવે ના હોય તો પેલા ભુવાજી જોડી, જંગલવાળા ભુવાજી જોડી જવું પડશે. ગામમાં એ કઈ ભુવા જોડી નહીં જવું. ગામમાં જ મારા બેટા પૈસા લેવા બેસી જવા, કોમ થાય ના લાવો 2000 રૂપિયા નિવેદનાનું આમ ન તેમ. એના કરતા પેલા જંગલવાળા ભુવાજી જોડી જાવ તો કોક મેળ પડે. લાય આ એંડા તો આઈ નહીં હોત થાય ને બધું થાય, મજૂરી તો મારે જ કરવાની છે. એના કરતા પેલા જંગલવાળા ભુવાજી જોડી જવા દે. કોઈ કરીને હગું થઈ જાય, મેળ પડી જાય તો બધા એંડા ઘટાઈને વિવો કરી નાખું. શું વાત છે. ઓઢો રાશો ઓઢો રાશો, આખા ગોમના એક થઈને ઓઢો રાશો. આ શિખર હોજી છે બાદ છે શિખર. આ કેવું જંગલ છે તે, આખું જંગલ ફરી વળ્યો પણ હજુ તોય દેખોણા નહીં. અલ્યા પેલી બાજુ તોય હરજુ શકું. લાય જવા દે જવા દે એમ. અલ્યા આ તો હરજુ નહીં, મહારાજની ધૂણી, મહારાજનું પેલું એ છે. આ તો કેટલો બધો ધૂણો કાઢ્યો, એમ કહું કોક હરજુ લાગે છે. મહારાજ પણ કોમ તરત થઈ જા. જવા દે જવા દે, કદાચ આટલું થઈ જાય ને તો રોમ રોમ પછી મારા તો જિંદગીમાં કોઈ દુઃખ નહીં. ખાલી આ ચોકથી ડોશી મળી જાય ને એટલે બસ બસ. હા હા, ઘડીકમાં વમ ને ઘડીકમાં વમ, આટલું ખાલી વઢામેણું ભાજી જાય ને એટલે બસ બસ, બીજું કોઈ જોવતું નહીં. આટલા શેટા થયા છે તે વળી વઢામેણું ભાગશે તો ખરું. ભુવાજી ઉપર વિશ્વાસ રાખીને આયા છે, બીજું તો હું.
જય માતાજી ભુવાજી. ધ્યાનમાં બેઠા લાગે છે, કોઈ બોલ્યા ના. અને આ ધૂણોય મારા બાજુ મારું બેટું લોહી પી જાય છે. આ બધો કહેતા હોય છે કે હાહુ વાલી હોય ને હોમું ધૂણો આવે, માર તો હાહુ નહીં એના કારણે આવતો હોય છે શિકાર.
જય હો, જય હો, જય હો.
જય માતાજી ભુવાજી.
જય માતાજી, જય માતાજી. આવો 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 આવો. ભુવાજીના દરબારમાં તમારું સ્વાગત છે.
હા હા, આયા ભુવાજી, જેટલું હોજ્યું તાણી આટલા જડ્યું.
કેમ?
હવે એક આશા લઈને આયા છીએ તમારા જોડે.
બોલો.
હવે તમને તો શું કહેવાનું હોય, તમે તો અંતરે આમી બધી ખબર પડી જ જતી છે.
સાચી વાત છે, દુઃખનો મારો કોઈ ના આવે.
તાણ
સાચી વાત છે કે?
સાચી સાચી,
બરાબર છે. પણ આ જંગલ વાળો ભુવો બહુ ખતરનાક માણસ છે.
એટલા જ આવ્યો છું હું. ઘણી વાતો વાપરી હતી તમારી.
હા, બોલો, શું હતું કહો?
આજ તમારા દર્શને આવી જ જો કહું, ઈ જ જવું પડશે મારે.
તારો હાથ લાય, પેલા ચેક કરું.
લો
મસાલા બહુ ઠોકો હે લાગે. હા,
મસાલા તો આ બધા ટેન્શનમાં ખાવ.
તમારું ટેન્શન નીકળી જાય એમ છે.
એવું
હોવે, તમારા નસીબમાં ને તમારા હાથની રેખાઓ એમ કહી હતી કે તમારા નસીબમાં રૂપ સુંદરી જેવી બાયડી છે.
શું કરવું? હા, હવે રૂપ સુંદરી તો નહીં હોય ચાલશે જેવી છે, પણ આપણે ખાલી બાયડી આવે એટલે ઘણી.
પણ તમારે એક પ્રશ્ન છે, તમારા બધા થોડા ચમચા જેવા હી અંદર.
હું એ વાત સાચી કરી હો ભુવાજી. હો ભુવાજી, કોઈ રાજી નહીં, જેનું છોકરું રાજી નહીં.
તમારો સંબંધ આવે એટલા ભોગા મારવા વાળા 50 જણા હી.
ઘેર મહેમાન પહોંચ્યા ના હોય નીકળ ભોગા મરાઈ ગયા હોય.
સાચું ખોટું?
હાચું હાચું, 101%.
સાચું હોય તો સાચું કહેવાનું, ખોટું હોય તો ખોટું કહેવાનું. આપણા જોડે હાચાનો વ્યવહાર થાય, ખોટાનો નહીં થાય.
ના વાત સાચી છે, પણ હાર્યું કોક કરીને હવે તમે ના હોય તો કોક થાપ હાલો.
તો આપણો તમારા ઉપર હું વિધિ કરી નાખું છું, બરાબર?
હા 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 હા
પણ તમારું હગું 11 કે 12 દાડામાં તમારું હગું પાછું હોમાંથી કોઈક ભાઈ લઈને આવશે, બરોબર?
હા હા, બરોબર
અને રૂપ સુંદરી જેવી બાયડી મળશે એવું તમારા કર્મમાં છે, બરોબર છે કે?
બરોબર, ગમ્યું.
કારણ કે આ ભૂવો સાચું કે આ તો જંગલનો ભૂવો છે.
હા
જંગલની મઢીમાં બેસે છે, ચોફેરા જંગલ છે.
ખરું, સાચું સાચું.
સાચું ખોટું? પણ જેટલા તમારામાં ભોગો મારવા વાળા માણસો છે ને એ બધા જતા જતા રહીને એક ભાઈ આવશે.
હા
હું તો કીધું ગમે તેવો હોય, કો તો એ ભાઈ સોટો દારૂ પીતો હોય એટલા સુધી તમને નિશાની આલ દઉં પાછી.
એટલે એ એવું?
ઓવે, બરોબર.
ઓહો, તમે તો હેડ પહોંચી ગયા છો ને.
હું કહું એટલે હેડો, તમારું કામ થઈ જાય 11-12 દાડે કીધું એટલે ફાઇનલ.
હા, તમે આવી વાતો કરો છો ને મારા મગજમાં તો હું તો ઘોડા ઉપર બેસી ગયો. બોલો.
એ તો બધુંય થશે, ઘોડા ઉપર તમારો વરઘોડો થશે અને પીપોળા વાળા આવશે ને બધાય આવશે. બેજો એટલે પહોંચી બેજો, બોલતા નહીં. મુન વાજે બાજે બંધ કરી દેજો પાછું કમ્પ્લીટ.
હા
તમારી વિધિ કમ્પ્લીટ થઈ જાય અને હું કહું કે 11 દાડે ફાઇનલ એટલે ફાઇનલ થઈ જશે. શું કીધું?
હા,
બેજો, બોલતા નહીં. હું કહું એટલું બોલ્યા વગર બેહી રહ્યો. જય હો, જય હો, જય હો, જય હો, જય હો, જય હો, જય હો.
મારા બૈરું જોવા, મારા બૈરું જોવા.
તારે બૈરું આવી જશે,
મારા ગામમાં નીકળું બધા વાઢો વાઢો કરી છે, મારા ખાલી આ વાઢા મેણું ભાગવું છે. તમે ગમે તે કરો, મારા બૈરું જોવા એટલા જોવા.
તારું કોમ થઈ જા, તારું કોમ થઈ જા,
બેહો બેહો, મારા ખાલી બૈરું જોવા, બીજું કોઈ નહીં.
થઈ જા, થઈ જા.
તમે તારા બીજું લેબુ માથા ફોડવું હોય ફોડી નાખો.
એક બરોબર છે. શું કીધું? પણ આ મેં વાત કરીએ ધ્યાનમાં રાખજો, ખબર પડી ને?
હા હા, ફાઇનલ.
હા, ધ્યાનમાં રાખજો. 11-12 દાડા મુએ કીધા એટલા દાડામાં તમારું કોમ થઈ જાય ફાઇનલ 101%.
હા, જે દાળ કોમ થાય ને એ દાળ પાછો હું આવ્યો, ચિંતા કરશો.
કશો વાંધો નહીં, પણ જોવો તમારું કોમ થઈ જાય એટલે આ જંગલવાળા ભુવાન ભૂલતા નહીં. શું કીધું, વાપર્યું ને?
વાપર્યું. જે દાળ પૈણીને ઘેર આવું ને એવો જ પહેલો હોય દર્શન કરાવવા લઈને આવું.
બરોબર છે, પણ તમારું કામ થઈ જાય, ચિંતા કરશો નહીં. જેટલા જેટલા તમને ગામમાં વાઢો વાઢો કરતા છે ને એમની ઓછો ચાર ના કરી નાખો, મારું નામ જંગલનો ભૂવો નહીં. જો હળો, હો લે હળો, જતા રહો.
હા ભુવાજી, હેડું
હળો, તમારું કામ થઈ જાય કીધું એટલે ફાઇનલ.
હું આવું જ છું, તમે તાર ચિંતા કરશો ને. 11મા દાળ મારે હગું કરીને 12મા દાળ પૈણીને તરત હોય આવું.
જય હો, જય હો.
જય હો ભુવાજી, જય.
હારું, ઉનાળો આ શિયાળો ઉપર થઈને જતો રહ્યો ને ઉનાળો આબા થઈ ગયો, પણ હજુ મારે કોઈ ઘરનું ઠેકાણું પડતું નહીં. મારે ઘર બનાવવું છે તે નહીં સિમેન્ટ લાવવાનું ઠેકાણું પડતું કે નહીં રેકરો લાવવાનું ઠેકાણું. મારા ઝૂંપડામાં ઝૂંપડામાં ચાર તો દાડા કાઢવાના. હા હા
ઓડી ગાડી ના જોવે ફોર્ચ્યુન ગાડી, મારે જોવે છે બસ એક જ લાડી.
હા, વાટા કાકા,
હા હા, શું કીધું?
વાઢા કાકા.
વઢા કાકા બોલ્યો બોલ્યો, 11 દાડો ચેડી ના બોલતો, આ તને કહી દઉં.
ચમ 11 દાડા ચીડી હું વર્લ્ડ કપ રમવા જવાના હું?
11 દાડો માં તારો કાકો બૈરું લાવે છે, હું વાત કરી?
હવે 11 દાડાની ચો વાત કરો, હવે 11 11 વર્ષ જતો રહે તોય તમે વાઢા કાકા નો વાઢા કાકા રહ્યો.
એ સમય કોક અલગ હતો ને આ આવનારો સમય કોક અલગ છે, તમે ખાલી જોજો.
સમય તો જોઈએ જ છે, રોજ ત્યાં નહીં જોતા તમારો સમય.
દાડા બદલાઈ ગયા, હવે દાડા ખાલી ઊંધી ગણતરી ચાલુ કરો. 11 થી 10, 9, 8, 7 એવી ગણતરી ચાલુ કરો. અને જે દાળ 11 માંથી એક નંબર આવ્યો ને દાડો ગણતા ગણતા એક પહેલો, એ દાળ આપણે બૈરું લાવશું.
હગું થઈ ગયું?
હગું થઈ ગયું ને બધું થઈ ગયું, એની હું કાંઈ ચિંતા કરી હતી? એટલો હું ખુશ છું ને આજ, આ હા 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 ના પૂછે વાત, આટલું તો મારી જિંદગીમાં હું કદી ખુશ થયો નહીં, એટલો આજ ખુશ થઈ ગયો.
અલ્યા તારું હવે કોણ હગું કરાવે? 70 તો થવા આવ્યો, ખોટી કોઈ દોગોમી કોણ વર તારે?
તારું તારું ના કર, તારો કાકો થવું.
કાકા તમારે 70 થવા આવ્યો, તમારી દોગોમી હવે કોણ વર?
હા હા, 70 વર્ષના 11 દાડે બૈરું લાયો, એટલું યાદ રાખજે તાન. હો, આ 70 છે ને, હવે ખાલી 11 દાડા જ વાર છે.
સપનો જોવો સપનો.
હવે મારે તમારો કોઈ મૂઢો જોવો નહીં, હું જઉં હવે મારા વિવાહની તૈયારી કરવા.
ના ના, ઓમ જે દાડ અમે હગું કરાવતા હતા એ દાડ તો પક્કા ભાઈ પક્કા ભાઈ કરી કરીને આવતા હતા ઘેર ઠેઠ.
એ તો હવે આવતા હતા પણ ના થયું તે પછી ના આયા.
એ તો તું ગરજ નો હિયારો ને એટલે તું રખડી હી.
કશું નહીં, જુઓ તમારું કોઈ હું વેર રાખ્યું નહીં કે નહીં કોઈનું રાખ્યું. તમે તાર તમને કંકુતરી તમારા ઘેર આવશે, હાવ કટમ હાવ કટમ જમવા આવજો, બરોબર?
જંબાઈ જાઉં તો જોનમાં આવ્યો હું તો શું કરવા નહીં આવું? વાત આજે તમે રંગે તંગે બધું સારું કરજો, પણ હું કહું વરઘોડામાં બેન્ડ બાજો લાવવો હોય કે ડીજે?
હા, લાઈવ લાઈવ કરવું છે ડીજે.
ઓહો, પૈસા તો હંગરી રાશા લાગી
પૈસા તો આપણો ટોટો જ છે.
એવું.
હા, તું આવે ગાવા?
હાર હડો તો હું આવી ગયો તાણ. હા હું તો આવ્યો, હું શું કરવા નહીં આવું?
હા, પણ પૈસા પૈસા તને નહીં મળી તો ઘરનો સમજીને હું પૈસા આલવાનો નહીં.
અલ્યા તમે પરણતા હોય તો હું ફ્રીમાં, તમે હુડીએ ચડતા હોય તો હું રાજી જ છું.
તમ હુલીએ એટલા
એટલે આ તો આ લાડવો રહ્યો લગ્ન નો લાકડાનો છે, ખાઈએ ને તોય પસ્તાઈએ.
રહ્યો લાકડાનો. હવે એવું લાકડાનો કરી કરીને અત્યારે તો તમે મને વઠો રાખ્યો, પણ હવે લાકડાનો લાડવો મારે ખાવો છે,
સારું ખબર ખો ખો ખાઈને પછતો વાંધો નહીં હો.
બરોબર? હું નીકળું હવે, મારા બહુ કોમ છે.
આ મારો છે ઓઢો હાચું કેતો છે, કોણ હગું કરાવવાનું તો?
લે જા તું સંદેશા મેરા. મારા બેટા પેલા પીવરાય પીવરાય નાહી ગયા. મારા મોટા ઊંઘવાનો દાડો આવ્યો, ખરાબ કરના યાર, દારૂ પી પી.
ये छोटी सी जिंदगी કરના આવેલી અરે એટલે મહેમાન છે આ તો. હાલ કપાઈ ગયો, હું કરું? હા અલે હાલો, હા બોલો મહેમાન, રાજુજી જ બોલ્યા. હવે ના હાલ તો હું નેતાજી અંગાત છું. વાહ, મારા મીટિંગ ચાલુ છે, બોલો. હગુ લે, હગુ તો મારા ભાડમાં તમે તમારે છોડીનું કરાવ્યું એમ? પણ વાત સાચી, પણ મારા ભાડમાં યાર હું દારૂડિયો રહ્યો ને મને કોણ યાર તમારી છોડી ખોટી યાર પાપમાં પડે એવું. ના ના તમે વાત કરો, પણ એવું કોઈ છોકરું જ નહીં મેલ્લામાં કે તમારી છોડી અંગા તો હગું થાય એવું. અલ્યા તો બરાબર, તો હું તમારે સમાચાર આલું બે દાડા અને ના તો હગારું ફાઇનલ કરી દઉં. હા થઈ જાય તમારે. એટલે હગાએ પહેલી વાર ફોન કર્યો ને હગાનું કરી હગું તો કોણ હશે? કોઈ નહીં, કોઈને કર. હા પરવીન કાકો થી યુવાનો મેળ પડે, ભગવાન માતાજી કરે જો હરખાઈ આવે અને નસીબ જ્યાં ખુલી જાય પલા કાકાનો તો બારમાની જગ્યાએ વિવાહ થઈ જાય એમસી પલા કાકાનો. મને પલા કાકાને વાત કરે કે હગું આવ્યું છે, કરવું હોય તો હા જવા દે. મને પરી કાકા ખોડા પછી ગમો
કરીને એમ ભુવાજીએ સારું કહી દીધું છે 11 દાડામાં તે હરખ હરખ થઈ ગયો છે મને તો. હા, મારું બેટું એ વિચારું છું કે હગું લઈને આવશે કોણ? આ વિચાર્યા જેવું છે. મારા તો મોય વાહમાં તો ખાસા વેર વિખેર છે, પણ એવો ચિયો પાક છે તે મારું હગું લઈને આવશે. એ આ હું આમ વાસો મોહાડતો ને મોહાડતો મારા હમું થઈને નીકળી છે.
હા, આ મેલો કેટલો ઉડ્યો જુઓ તો ખરા.
તે મેલો ઉડે તો વાસો મોહાડવાની?
વાછમ પડ્યો.
વાસમ પડે નહીં, હજુ તો વાસમ ખાલી મેલો પડ્યો છે, હજુ તો જોવા હું હું પડે છે. તમે એ તારા બાપને કહી દેજે કે પલા કાકાને હગું થઈ ગયું.
ચમ હું પડે? કોણ કરાવે?
તમ કોણ કરાવવા મોડા હગું કરાવવા તમ, એટલે તમે સમજો છો હું કોઈ હું આખી જિંદગી વાઢો જ મર્યો ના.
તો દેખાતો જ નહીં મોણા અંગાત.
તે કોઈ મોરભાઈ આખો દાડો અંખા ચેડી ચેડી રખડા વાત તમે કશું નહીં.
હોવા જ નતા.
11માં 12માં દાડ તો તાર ડોહો આવક ના આવે કોઈ નહીં, તું વેર ના રાખતો ને તું આવજે, તું તાર આ
પણ
પેલા પૈણો તો ખરા, એમને હું આવે?
ના જ. એટલે ખાલી 11
મન તો લાગતું જ નહીં. તમે આ જોજો, આ મુઢા ઉપર ખાડા પડ્યા ને હવે ચોપડીઓ આમ ભેગી થઈ ગઈ. કોણ હગો કરાવે લે?
ખાડા નહીં, એ તો આજુ દાઢી બાઢી થાય એટલે એટલો હેન્ડસમ થઈ જાય ને તે તમે ઓળશે છો નહીં. અને પેલું નહીં કોક ઘાટા પાવડર ને બાવડર એ બધો પાટણ જઈને ગહાઈ દઉં.
એ તો બહેરો ગઈ
મારે ગહાબો છે, તમ ધોળું થવું છે.
તો હાઈબ્રો કરાવજો હવે, આ લેવરાવજો બા.
એ બધું મારે હો ગમે તે થાતું, પણ આ તને કહી દીધું, તારે આપવું તો આવજે ને કોઈ નહીં. આ તને કહેતો ના કીધું નતું, બરોબર?
એ હા હા,
અને પાછા 4 ભતીકલા તો મોહનથાળ રાખવાના છે. 4 દાડા ભૂસ્યો રહેજે, તું તાર ખાઈ જાજે ડબલ.
હારું હારું, આય હો.
અને હાથ ગયણું લખાઈ દેજે 501 રૂપિયો.
હા.
હા જો હેડો. અત્યારથી જો વાસમ જીવડો પડવા માંડે છે ને, હજુ તો તમે જો ટેટા ફૂટશે ને એના ધૂણા જ બધા તમારા કોનમ ને વશમ જાય. અને તારા ઘર આગળ તો લોકેટ મેલું આમ પેલા ઉપર જઈને ફૂટી ને રે બૂમ લઈને બાયણા આગળ જઈને ફૂટી. એવું વર રાખો તમે, હજુ હું સમજો છો? આ તો મહારાજ ભેળા થઈ ગયા તે સારું કર્યું, નકા આખી જિંદગી વાઢો મર. અને મને ચિંતામ ના ચિંતામ દુબળો પડી ગયો. પણ હવે તો ખાવું સારું ભાવશે કે ઘેર દાડમ હગું થવાનું છે, હુકા ના ખાય, તાજા માજા થઈને જ રહેવાનું લાગે છે.